જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. ચોમાસાની સિઝનમાં જ કંકોડા મળતા હોય છે. કંકોડામાં વિટામિન, પોટેશિયમ, ફાઇબર ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી અને ઘણા બધા રોગો સામે રક્ષણ આપવાનું કામ કરે છે. તો આ શાક આપણે બધાને અવશ્ય ખાવું જોઈએ. તો તમે આ શાકને શીતળા સાતમના દિવસે ખાવા માટે રાંધણછઠના દિવસે બનાવી શકો છો. શાકને બનાવવાની રીત ખૂબ જ સરળ છે, તો વિડીયોને એન્ડ સુધી અવશ્ય જોજો. હવે સૌથી પહેલાં કંકોડાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કંકોડા લીધા છે. કંકોડા આ રીતના હોય છે અને કંકોડા ઉપરથી ખરબચડા હોય છે. તો કંકોડાની છાલ ઉપર ઘણીવાર ખૂબ જ માટી કે કચરો ફસાયેલો હોય છે. તો હંમેશા કંકોડાનું શાક બનાવતા પહેલાં તમારે કંકોડાને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાના છે અને પાંચથી દસ મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાના છે. તો મેં અહીંયા એક પાણીનું ભરેલું વાસણ લઈ લીધું છે અને આમાં જ આપણે કંકોડાને ખૂબ જ સારી રીતે હાથેથી ધોઈ લઈશું અને આ જ પાણીમાં આપણે કંકોડાને દસ મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે કંકોડાને દસ મિનિટ માટે પલાળવા માટે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે શાકની બીજી તૈયારી કરીશું. તો હવે શાક બનાવવા માટે મેં એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. આ ડુંગળીની છાલ ઉતારીને આ ડુંગળીને આપણે લાંબી લાંબી ચિપ્સમાં સમારી લઈશું. જો તમારી ડુંગળી નાની હોય તો તમારે બે ડુંગળી લઈ લેવી. તો અહીંયા મેં ડુંગળીને લાંબી લાંબી ચિપ્સમાં સમારી લીધી છે. દસ મિનિટ પછી કંકોડાને જે પાણી ભરેલા વાસણમાં રાખ્યા હતા તેને આપણે જોઈ લઈએ. તો આવી રીતે હાથેથી ઘસીને ધોઈ લઈશું. હવે આપણે કંકોડાને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો પાણીમાં ઘણો કચરો અલગ થઈ ગયો છે. હવે આપણે કંકોડાને બીજા ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું અને ધોઈને બીજા વાસણમાં કંકોડાને લઈ લઈશું. તો તમે જુઓ, ધોયા પછી કંકોડા કેવા એકદમ લીલાછમ દેખાય છે.
ધોયેલા કંકોડાને આપણે એક સાફ કપડામાં ઘાટીને કોરા કરી લઈશું. કોરા થઈ ગયેલા કંકોડાને આપણે એક વાસણમાં લઈ લઈશું અને પછી આ કંકોડાને આપણે કટ કરીશું. તો હવે આપણે આ કંકોડાને કટ કરીશું. હવે આ કંકોડાના ઉપર અને નીચેના ભાગને ઘાટીને આપણે આ કંકોડાની લાંબી લાંબી ચિપ્સમાં સમારી લઈશું. અહીંયા તમે તમારી પસંદગી પ્રમાણે કંકોડાને જાડા કે પાતળા સમારી શકો છો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે મારા વિડીયો કયા શહેર અને સિટીમાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. આવા કૂણા અને તાજા કંકોડા હોય તો તેનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અને આવા કોઈ પાકા બીવાળા કંકોડા આવી જાય તો એના બી આપણે ઘાટી નાખવાના છે, કેમ કે આ બી ખૂબ જ કડક હોય છે, જે ખાવામાં મજા નથી આવતી. બધા જ કંકોડાને આપણે સમારતા હોઈએ ત્યારે આ રીતના પાકા બીવાળા કંકોડા નીકળે તો એના બીને આપણે અલગ કરતા જઈશું અને સમારી લેશું. તો અહીંયા મેં બધા કંકોડાને સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આનું શાક બનાવીશું. કંકોડાનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ કંકોડા સમારીને લીધા છે. મીઠું લીધું છે, એક નંગ ડુંગળી લાંબી સમારીને લીધી છે, બે ચમચી લસણનો મસાલો ખાંડીને લીધો છે, ચાર પાંચ કળી લસણ સમારીને લીધું છે અને રૂટીન મસાલા લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં ચાર ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. આ શાકમાં આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું, એટલે આ શાકમાં આપણે તેલ થોડું આગળ પડતું રાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે સમારીને રાખેલી લસણની કળીઓને ઉમેરી દઈશું. હવે એક મિનિટ માટે આ બધું આપણે સાતરી લઈશું. એક મિનિટ પછી ખાંડીને રાખેલો લસણીયો મસાલો ઉમેરી દઈશું. આ લસણિયા મસાલાને થોડીવાર તેલમાં કકડાવી લઈશું.
જુઓ, ચટણીનો કલર કેવો સરસ દેખાઈ રહ્યો છે. હવે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને હળદરને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર સારી રીતે તેલમાં મિક્સ થઈ જાય પછી કાપીને રાખેલી ડુંગળીને આપણે ઉમેરી દઈશું. એકથી બે મિનિટ સુધી ડુંગળીને આપણે સાતરી લઈશું. હવે આપણે સમારીને રાખેલા કંકોડાને ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. કંકોડા તેલમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. કંકોડા સારી રીતે તેલમાં મિક્સ થઈ જાય પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢાઈને ડીશ કે થાળીથી ઢાંકીને ઉપર થોડુંક પાણી ભરી દઈશું, જેથી વરાળથી કંકોડાનું શાક તૈયાર થઈ જશે. હવે આને ગેસની ધીમી આંચ ઉપર પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી થાળી હટાવીને જોઈ લઈશું અને શાકને થોડું હલાવી લઈશું. હવે ફરીથી પાણીવાળી થાળી ઢાંકીને બે મિનિટ માટે શાકને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. અહીંયા મેં બીજા ગેસ ઉપર રોટલાને ચડવા માટે રાખી દીધો છે. હવે આ રોટલાને આપણે બીજી સાઈડ ફેરવીને રોટલાને ચડવા દઈશું. બે મિનિટ પછી થાળી હટાવીને આપણે શાકને ચેક કરી જોઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું કંકોડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ચપ્પાથી ચેક કરીએ તો આપણા કંકોડા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે રોટલાને બીજી બાજુ ફેરવી દઈશું. બીજા ગેસ ઉપર આપણો રોટલો ફૂલીને તૈયાર થઈ ગયો છે. આ રોટલાને આપણે ડીશમાં લઈ લઈશું.
હવે આપણે રોટલામાં કાણું પાડીને રોટલામાં ઘી લગાવી દઈશું.
તો તૈયાર છે આપણો લતપતતો ઘીવાળો બાજરીનો રોટલો. હવે સમારેલી કોથમીર ઉમેરીને સારી રીતે મિક્સ કરી દઈશું અને શાકને આપણે નીચે ઉતારી લઈશું.
હવે આપણે એક પ્લેટમાં કંકોડાનું શાક, રોટલો, છાશ અને ગોળથી સર્વ કરીશું. કંકોડાનું શાક બાજરીના રોટલા હારે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે આપણું કંકોડાનું શાક.
જુઓ મિત્રો, કેવું સરસ શાક દેખાઈ રહ્યું છે અને આ શાક દેખાવામાં જેટલું સરસ દેખાય છે, ખાવામાં એટલું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પણ છે. આ શાક ગરમ અને ઠંડુ બંને ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમે આ શાક ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.